સંસદના બંને ગૃહોમાં કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ભારત યુએસ ડીલ પર કહ્યું, આ કરારથી એમએસએમઈ, નિકાસકારો અને ખેડૂતોને થશે મોટો ફાયદો. આ ડીલ દેશના અનેક સેક્ટર્સમાં હિતમાં. મણિપુરના મુખ્યમંત્રી તરીકે યુમ-નામ ખેમચંદ સિંહે લીધા શપથ. સાથે બે નાયબ મુખ્યમંત્રી સહિત અન્ય બે મંત્રીઓએ પણ લીધા શપથ. રાજ્યપાલે લેવડાવ્યા પદ અને ગોપનીયતાના શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓડિશામાં મહારાજા શ્રી રામચંદ્ર ભંજદેવ વિશ્વવિદ્યાલયમાં સૂચના પ્રૌદ્યોગિકી પરિસરનું કર્યું ઉદ્ઘાટન. આયુષ હોસ્પિટલ અને ઓડિશા કૃષિ પ્રૌદ્યોગિકી પરિસર સહિત અનેક પરિયોજનાઓનું કર્યું ભૂમિપૂજન. ભગવાન બુદ્ધના અવશેષો વડોદરાથી શ્રીલંકાના કોલંબો પહોંચ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતનું ભારતીય પ્રતિનિધિમંડળ જોડાયું. શ્રીલંકા એરપોર્ટ પરથી મંદિર સુધી શ્રીલંકન નાગરિકોએ અવશેષોનું કર્યું સ્વાગત. રાજ્ય સરકારનો કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય. એક એપ્રિલથી આવક અને જાતિ સહિતના અઢાર પ્રમાણપત્રો મળશે ઓનલાઈન. એંશી લાખ પરિવારને થશે સીધો ફાયદો. તો એકવીસ ફેબ્રુઆરીથી રાજ્યમાં જળ સંચય માટે શરૂ કરાશે સુજલામ સુફલામ જળ અભિયાન. બાળ તસ્કરીમાં આંતરરાજ્ય રેકેટના મુખ્ય આરોપી યુનુસની ધરપકડ. નાના બાળકોનું અપહરણ કરી અન્ય રાજ્યોમાં વેચવાનું નેટવર્ક ઝડપાયું. બનાસકાંઠા અને ગુજરાત ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મુખ્ય આરોપીને ઝડપ્યો. એટીએસ દ્વારા અગાઉ પણ ત્રણ આરોપીઓની કરાઈ હતી ધરપકડ. અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે મુકાબલો. ભારતે સાત વિકેટે મેળવી જીત. ભારતીય બેટર આરોન જ્યોર્જે ફટકારી સદી, તો વૈભવ સૂર્યવંશી અને આયુષ મહાત્રેની અડધી સદી.